હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 અર્થશાસ્ત્ર વિભાગ સીના પ્રકરણ નંબર 1નું સોલ્યુશન આજે આપણે જોવાના છીએ તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education દ્વારા, ઓનર બાય સોનાર શુભમ દ્વારા આજે આપણે જોઈશું. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફની કિંમત ₹50 છે. જો તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. હું જ કોલ ઉપાડીશ અને તમારાથી વાતો કરીને તમને PDF provide કરીશ. ઓકે, તો ચાલો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન.
ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું સોલ્યુશન. ધોરણ 11નો જે ઇકોનોમિક્સનું સોલ્યુશન છે, વિભાગ સીના પ્રકરણ નંબર 1નું સોલ્યુશન આજે આપણે જોઈશું. તો એમાં પહેલો પ્રશ્ન તો મિત્રો કંઈક આવો આવે છે, તો કે આર્થિક પ્રવૃત્તિ અને બિનઆર્થિક પ્રવૃત્તિ વચ્ચેનો તફાવત આપણે સમજાવવાનો છે, જેમાં ગમે તે બે મુદ્દા આપણે લખવાના છે. તો મિત્રો, આપણે થોડુંક એડજસ્ટ કરવાનું છે. તો કે આમાં પહેલા તમે આર્થિક પ્રવૃત્તિના મુદ્દા જોઈ લો. તો કે આર્થિક પ્રવૃત્તિના મુદ્દા: જરૂરિયાત સંતોષવાના હેતુથી અર્થોપાર્જન માટે થતી દરેક પ્રવૃત્તિને આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે અને જે પ્રવૃત્તિ અર્થોપાર્જન માટે થતી ન હોય ને તે દરેક પ્રવૃત્તિને બિનઆર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. ઓકે, વેપારી વસ્તુઓની વેચીને કમાણી કરે તે ખેડૂત ખેતી કામ કરીને આવક મેળવે, શિક્ષક વિદ્યાર્થીઓને ખાનગી ટ્યુશન આપીને આવક મેળવે અને ડોક્ટરો પોતાના સેવાઓ આપી બદલામાં નાણાં મેળવે ને થિયેટરમાં જઈને ફિલ્મ જોવી વગેરે મિત્રો કેવી છે? તો કે આર્થિક પ્રવૃત્તિ છે. બધી જે આપણે ક્રિયા જોઈએ આપણે તો એ બધી કેવી છે? તો કે આર્થિક પ્રવૃત્તિ છે મિત્રો. જોઈએ ત્યારબાદ કે આ બિનઆર્થિક પ્રવૃત્તિમાં બીજા નંબરનો મુદ્દો શું આપેલો છે કે શિક્ષક પોતાના બાળકને ભણાવે, શિક્ષક પોતાના બાળકને ભણાવે, આયા પોતાના બાળકનો ઉછેર કરે, એટલે કે માં પોતાના બાળકનો ઉછેર કરે અને ડોક્ટર પોતાની પત્નીની સારવાર કરે, ડોક્ટર છે એ પોતાની પત્નીની સારવાર કરે. અને બીજું શું? વેપારી સ્વ વપરાશ માટે ચીજ વસ્તુઓ વાપરે, ખેડૂતનો તેના સંબંધિત અનાજને ભેટમાં, સંબંધીઓને અનાજ મિત્રો શું ભેટમાં આપે, અનાજ છે એ સંબંધીઓને ભેટમાં આપશે તો એને પણ શું કહેવાશે? બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાશે. તો નાણાંની કઈ લેવડ દેવડ થઈ નથી, તો હવે સિમ્પલ યાદ રાખો, નાણાંની લેવડ દેવડ થઈ હોય તો એ આર્થિક પ્રવૃત્તિ, ના થઈ હોય તો એ બિન આર્થિક પ્રવૃત્તિ. અનાજ ભેટમાં આપે વગેરે જેવી પ્રવૃત્તિને બિન આર્થિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે.
મિનિટ, ઓકે, સ્ટાર્ટ કરીએ. એના પછી ત્રીજું તો કે આર્થિક પ્રવૃત્તિના ચીજ વસ્તુ કે સેવાના વિનિમય દ્વારા આવક મેળવવાની કે ખર્ચ કરવાની પ્રવૃત્તિ થતી હોય છે. આર્થિક પ્રવૃત્તિમાં ચીજ વસ્તુ કે સેવાઓના વિનિમય દ્વારા આવક મેળવવાની કે ખર્ચ કરવાની પ્રવૃત્તિ થતી હોય છે અને બિન આર્થિક પ્રવૃત્તિમાં વિનિમય આવક કે ખર્ચનો હેતુ હોતો નથી, પરંતુ પ્રેમ, લાગણી, દયા, માન, અપમાન વગેરે પ્રેમાઈઓ થતી પ્રવૃત્તિ હોય છે. ઓકે, ચોથો નંબરનો મુદ્દો કંઈક આવો છે કે આર્થિક પ્રવૃત્તિ બીજા પરનું અવલંબન છે અને આપણે બજારમાં પુસ્તક ખરીદીએ તો એમાં બીજા પરનું અવલોકન સંકળાયેલું છે અને બિન આર્થિક પ્રવૃત્તિમાં બીજા પરના શું કહેવાય, અવલંબનને પ્રશ્નના ઉપસ્થિત થતો નથી અને પુસ્તક વાંચવાની પ્રવૃત્તિ બિન આર્થિક પ્રવૃત્તિ છે અને એમાં બીજા પરનું અવલંબન નથી. મિત્રો, આથી આપણે આ જે પહેલો પ્રશ્ન છે એ પૂરો થાય છે. આનામાં બીજો પ્રશ્નનું સોલ્યુશન આપણે કરેલું નથી. આ ડાયરેક્ટ ત્રીજો પ્રશ્ન છે મિત્રો. ત્રીજા પ્રશ્નનો આપણે આલેખમાં પૂછાયેલું છે, તો કે એની સ્તંભાકૃતિ આપણે દોરવાનું કીધી છે. અસાઇનમેન્ટ લઈને જોડે બેસો મિત્રો, પ્રશ્ન વાંચો ત્રીજા નંબરનો અને એનો જે ઉત્તર છે મિત્રો એ આવી રહ્યો. આવી રીતે આલેખમાં તમારે બનાવવાનું છે. આવી રીતે બે લીટી નીચેની છોડવાની, બે લીટો સાઈડથી છોડવાની, નીચે 0 લખવાનો. કેમ કે ઉગમ બિંદુ શું હોય છે મિત્રો? ગણિતમાં આપણે ધોરણ 9માં શીખી ગયા છીએ. તો ગણિતમાં ઉગમ બિંદુ કેટલું? 0 થી સ્ટાર્ટ થાય છે. તો 5, 10, 15, 20, 30, 35 સુધી જેટલા થાય એટલા લખી દેવાના. અહીંયા આપણે સાલ લખી દેવાનો, આપણે લખ્યો જ છે અહીંયા સાલ કે શું કે 1990 થી 1991. પછી જો મિત્રો 2001 થી, પછી 2010 થી 2011, આવી રીતે કરીને આ જે પહેલો સ્તંભ છે 55 સુધી છે, બીજો 70 સુધી છે, ત્રીજો કેટલા કેટલા? હા, 87 સુધી છે, બરોબર, 87. એથી આ સોલ્યુશન તમે આવી રીતે દોરવાનો છે મિત્રો. એકવાર ફરીથી જોઈ લો, આવી રીતે દોરવાનું છે. આ થોડીક સાઈઝ નાની નહીં થતી ને તો કરી, ઓકે, થઈ ગઈ. આવી રીતે કંઈક દોરવાનું છે મિત્રો. અહીંયા સ્તંભાકૃતિ, અહીંયા વર્ષ, અહીંયા ઉત્પાદન લખવાનું. ઓકે, અને જો બે કરતા વધારે માહિતી આપે તો ઉપર બોક્સ કરીને તમે ચિત્રો દોરશો તો એમાં પણ એ માહિતીની જાણ કરવાની વિદ્યાર્થી મિત્રો. ઓકે, પરીક્ષામાં તો એના પછી જોઈએ કે ત્રીજો પ્રશ્ન, સોરી, આ ત્રીજો પ્રશ્નનો જવાબ હતો. આ છે મિત્રો ચોથા પ્રશ્નનો જવાબ મિત્રો આવી રહ્યો. ચોથા પ્રશ્નની સ્તંભાકૃતિ છે, એ સ્તંભાકૃતિનો જવાબ મિત્રો આવી રહ્યો. અર્થશાસ્ત્રમાં જે આવી રીતે સ્તંભાકૃતિ, સ્તંભાકૃતિ નહીં મિત્રો, સ્તંભાકૃતિ, કુતરી કુતરી યાદ આવી ગયું. વર્ષમાં નીચે અને નફો કરોડોમાં છે ઉપર. તો કે આવી રીતે દોરવાનું રહેશે. સ્ટાર્ટિંગ આપણે શેનાથી કરી છે? 2000 થી કરી હશે ને? કેટલા? 2000 થી કરી છે. 2000, 4000, 8000, 10,000, 12,000, 14,000, 16,000, પછી કેટલા? 18,000, 20,000, 4000, 26,000, 28,000, આવી રીતે કરી છે. ઓકે, પછી 2022નું ઉત્પાદન કેટલા સુધી છે? તો કે મિત્રો 15,000 સુધી છે. પછી આ 20,000 સુધી છે અને આ 30,000 સુધી છે. ઓકે, આ આલેખ તમને બતાવી દઉં એક સાથે પણ જોઈ લો મિત્રો, કંઈક આવી રીતે તમારે દોરવા રહેશે, તમે આવી રીતે દોરી લો. ઓકે, સરસ મજાનું. આપણે જોઈએ ત્રીજા નંબરનો પ્રશ્ન. તો કે એડમ સી ત્રીજા નંબરનો, સોરી નથી, આ ત્રીજા નંબરનો છે, ના ના ત્રીજા નંબરનો નથી, I think હશે આ ત્રીજા નંબરનો જ હશે, કેમ કે આ જે પ્રશ્ન હતા એ ચોથા અને પાંચમા ક્રમનો હતો. તમે લાઈનસર જોઈ લેજો મિત્રો, મને કંઈ ખ્યાલ નહીં હતું. તો કે એડમ સ્મિથે આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા વિગતે સમજાવો. તો કે એડમ સ્મિથે અર્થશાસ્ત્રની વ્યાખ્યા આ રીતે કંઈક આપેલી છે મિત્રો. તો કે અર્થશાસ્ત્રનો સ્વતંત્ર અને વૈજ્ઞાનિક પદ્ધતિ અભ્યાસ કરનાર એડમ સ્મિથ હતા અને તેથી તે એડમ સ્મિથ અર્થશાસ્ત્રના પિતા તરીકે જાણીતા છે. એડમ સ્મિથ અર્થશાસ્ત્રની વ્યાખ્યા અર્થશાસ્ત્રના સ્વતંત્ર અને વૈજ્ઞાનિક પદ્ધતિ અભ્યાસ કરનાર અત્યારે એડમ સ્મિથ છે અને હતા, અને તે એડમ સ્મિથ અર્થશાસ્ત્રના પિતા તરીકેનું જાણીતા છે. એડમ સ્મિથના મતે અર્થશાસ્ત્ર સંપત્તિનું શાસ્ત્ર, શાસ્ત્ર એ સંપત્તિનું શાસ્ત્ર અને અર્થશાસ્ત્રમાં સંપત્તિનો વિશિષ્ટ અર્થ છે જે ચીજ વસ્તુઓ માનવીની જરૂરિયાતોને સંતોષવાનો ગુણ હોય છે, જેની અછત હોય છે, જેનો વિનિમય થઈ શકે એટલે બદલામાં અછતવાળી બીજી વસ્તુઓ મળી શકે છે, તેને સંપત્તિ કહેવાય છે. અને આવી જ ચીજ વસ્તુઓ વચ્ચે ભૌતિક સંપત્તિને કારણે જ તે જોઈ શકીએ છીએ અને તે ખરીદી કે વેચી પણ શકીએ છીએ. અને આવી વસ્તુઓ જેમ વધુ તેમ આર્થિક ઉન્નતિ વધુ થઈ ગણાય, એવો મત એડમ સ્મિથે વ્યક્ત કર્યો છે. અને એડમ સ્મિથની વ્યાખ્યાની નીચે બાબતો સ્પષ્ટ થાય છે. તો કે એક, અર્થશાસ્ત્રમાં માનવીની ભૌતિક સંપત્તિ ઉપયોગમાં ચીજ વસ્તુઓનો ઉત્પાદક શ્રમ વગેરે વગેરે મિત્રો શું છે એમાં? તો કે મુખ્ય છે. બીજું શું છે કે અર્થશાસ્ત્રમાં સંપત્તિના ઉત્પાદન, વપરાશ, વિનિમય અને વહેંચણીના અભ્યાસમાં કરવામાં આવે છે. એડમ સ્મિથને માનવીના આર્થિક પરિવર્તનનો, સોરી, આર્થિક વર્તનનો અભ્યાસ વૈજ્ઞાનિક પદ્ધતિએ કરે છે અને તેથી તે અર્થશાસ્ત્રના સામાજિક વિજ્ઞાનનો દરજ્જો આપે છે. મિત્રો, તમને લાઈવ પ્રૂફ બતાવી દઉં, તમારે આટલે અડધી રાત સુધી આપણે સોલ્યુશન ચાલુ રાખ્યું છે. હમણાં એક્ઝેક્ટલી 12 વાગવા આવ્યા છે મિત્રો, અને હજુ પણ આપણે સોલ્યુશન ચાલુ રાખ્યું છે. તમે જોઈ શકો છો લાઈવ ટાઈમ ઉપર ડાબી બાજુ ખૂણામાં કેટલા વાગ્યા છે, 11:58 PM થઈ છે મિત્રો. તમે જોઈ શકો છો, કોઈ આ ફેક ટાઈમ નથી, રિયલ ટાઈમ છે મિત્રો. ઓકે, તો જોઈએ આગળનું સોલ્યુશન. તો મિત્રો એના માટે કહું છું, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલો અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો, એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે કોલ કરીને મેળવી શકો છો.
ત્યારબાદ આનો ટીકા આન્સરમાં જ છે મિત્રો, આ જો પૂરો નહીં થયો આ ત્રીજા નંબરનો પ્રશ્ન. તો કે ટીકા, એડમ સ્મિથે માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ નીતિશાસ્ત્રને ધ્યાનમાં લીધું નથી ને માત્ર સંપત્તિને ધ્યાનમાં રાખી હોવાથી માનવ કલ્યાણની ઉપેક્ષા કરી છે ને જો કે તેણે પોતાના પુસ્તક વેલ્થ ઓફ નેશન્સમાં માનવ કલ્યાણની વાત જ કરી છે મિત્રો. ઓકે, માનવ કલ્યાણની વાત એડમ સ્મિથે કરી છે. કોને? એડમ સ્મિથે. જે કોણ છે? તો કે અર્થશાસ્ત્રનો પિતા તરીકે જાણીતો છે Adam Smith. Most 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 IMP question is Adam Smith is father of economics. Okay, ત્યારબાદ આપણો બીજો પ્રશ્ન એટલે કે છઠ્ઠો પ્રશ્ન જોઈએ. શું છે એનો આન્સર? માર્શલે આપેલી અર્થશાસ્ત્રની વ્યાખ્યા વિગતથી સમજાવો. તો કે માર્શલે વ્યાખ્યા, પ્રો આલ્ફ્રેડ માર્શલ મતે અર્થશાસ્ત્ર કલ્યાણલક્ષી શાસ્ત્ર છે. અર્થશાસ્ત્ર એ કલ્યાણલક્ષી શાસ્ત્ર છે. સંપત્તિ સાધન છે જેના ઉપયોગથી માનવ કલ્યાણ એટલે કે માનવીના સંતોષ માટેની પ્રવૃત્તિ કરી શકાય છે અને માનવી રોજિંદા વ્યવહારમાં આવક મેળવવાની કે તેને વાપરે છે અને પરિણામે તે સુખાકારી ભૌતિક સાધનો વસાવી શકે છે અને તેનો ઉપયોગ કરી શકે છે. સંપત્તિ સાધન છે, તેના ઉપયોગથી માનવ કલ્યાણની એટલે કે માનવીના સંતોષ માટેની પ્રવૃત્તિ કરી શકાય છે. માનવીના રોજિંદા વ્યવહારોમાં આવક મેળવવાની તેને વાપરે છે અને પરિણામે તે સુખાકારી ભૌતિક સાધનો વસાવી શકે છે અને તેમનો ઉપયોગ કરે છે અને ભૌતિક કલ્યાણને એટલે કે પોતાના સુખાકારી સાધી શકે છે. અને આમ અર્થશાસ્ત્રને સંપૂર્ણ રીતે નહીં પરંતુ આંશિક રીતે માનવીના આર્થિક કલ્યાણનો નિબસ્ત છે મિત્રો. ઓકે, ત્યારબાદ આપણું જોઈએ બીજું સોલ્યુશન. તો કે માર્શલની વ્યાખ્યાથી સ્પષ્ટ થાય છે કે અર્થશાસ્ત્રમાં માનવીના સુખનો અભ્યાસ મુખ્ય છે. અર્થશાસ્ત્રમાં માનવીનો સુખનો અભ્યાસ કયો છે? મુખ્ય છે મિત્રો. ઓકે, તેનું પ્રારંભિક ધૈર્ય માનવીની સંપત્તિનું વધારવાનું છે. તેનું પ્રારંભિક ધૈર્ય શું છે? કે માનવીની સંપત્તિ આપણે વધારીએ અને તેને દ્વારા ભૌતિક કલ્યાણ એટલે કે સુખને પ્રાપ્ત કરવું. સુખનો સૂરજ ઉગાડી દીધો મારા રામ, આવું ગીત છે. માર્શલના માત્ર ભૌતિક અને માપી શકાય તેવી વસ્તુ વપરાશી વાત કરે છે અને અભૌતિક ડોક્ટરો, વકીલ, શિક્ષક, સંગીતકાર વગેરેની સેવાઓ વસ્તુઓની અપેક્ષા કરે છે. માર્શલ અર્થશાસ્ત્રના અભ્યાસમાં માનવ કલ્યાણને કેન્દ્રમાં મૂકે છે, છતાં માનવ કલ્યાણને નુકસાન કરે તેવી કેટલીક ચીજો કે માદક પીણા, અફીણ વગેરેનો અર્થશાસ્ત્રમાં અભ્યાસ સમાવેશ કરવામાં આવે છે.
સાતમો પ્રશ્ન આપણે જોઈએ તો કે કૌટિલ્યએ આપેલી વ્યાખ્યા શું છે તે સમજાવો. કૌટિલ્યએ જે વ્યાખ્યા આપી છે તે શું છે એ આપણે સમજાવવાનું છે. તો કૌટિલ્યના મતે મનુષ્યની વૃત્તિ અર્થ છે. કોટલિયા એટલે કૌટિલ્યએ મતે મનુષ્યની જે વૃત્તિ છે એ અર્થ છે. મનુષ્યના વસવાટવાળી ભૂમિ અર્થ છે. તેને પૃથ્વીના લાલન પાલનના ઉપાયો દર્શાવતું શાસ્ત્ર પણ મિત્રો શું છે? તો કે અર્થશાસ્ત્ર છે મિત્રો. આન્સર કે એના પછીનો આવો કે કૌટિલ્યની માનવીની આર્થિક પ્રવૃત્તિ માટેની ચિંતા માત્ર અર્થ કેન્દ્રમાં ન રહેતા માનવ કલ્યાણનો પણ વિચાર છે અને તેથી કૌટિલ્યના અર્થશાસ્ત્રમાં નૈતિક આધારો પણ છે. આઠમો પ્રશ્ન જોઈએ, એકમલક્ષી અર્થશાસ્ત્ર અને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર વગેરેનો તફાવત સ્પષ્ટ કરો. આ રહ્યો મિત્રો તફાવત, થોડું ઝૂમ કરી દો જેથી તમને સરળતાથી દેખાવામાં. ઓકે, આ તફાવત તમે ઉતારી પાડો ફટાફટ ફટાફટ. એકમલક્ષી અર્થશાસ્ત્ર, સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. જે અભ્યાસમાં અર્થશાસ્ત્રના એકમોનો અભ્યાસ થાય છે તેવા એકમલક્ષી અર્થશાસ્ત્ર કહે છે અને જે અભ્યાસમાં અર્થશાસ્ત્રના સમગ્ર ક્ષેત્રનો અભ્યાસ થાય છે તેને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર. એકમલક્ષીનો અભ્યાસ થાય તો એને એકમલક્ષી, સમગ્રલક્ષીનો અભ્યાસ થાય તો એને સમગ્રલક્ષી. વસ્તુની કિંમત, પેઢીની સમતુલા, શ્રમિકોની સીમાંત ઉત્પાદક વગેરે બાબતોનો અભ્યાસ એકમલક્ષી અર્થશાસ્ત્ર છે. અને કુલ રોજગાર, રાષ્ટ્રીય આવક, વસ્તી ભાવસપાટીનું નિર્ધારણ, રોજગારી, ગરીબી વગેરેના પ્રમાણનો અભ્યાસ સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર છે. એકમલક્ષી અર્થશાસ્ત્રના ગ્રાહક, પેઢી, શ્રમિક જેવા આર્થિક એકમોનો નિર્ણય કરવામાં મદદરૂપ થાય છે, તેમજ માનવીના આર્થિક વર્તનનો સમજવા માટે ઉપયોગી થાય છે. અને અહીંયા શું છે? તો કે જેનું સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર સરકારને આર્થિક નીતિ ઘડવા અને આર્થિક સંસ્થા નિયમો લેવામાં મદદ કરે છે. ઓકે, અને એકમલક્ષી અભ્યાસ પરથી સમગ્ર નીતિની નક્કી કરી શકાય છે અને સમગ્રલક્ષી નીતિ મદદથી આર્થિક એકમો પર પડેલી અસરો પર આપણે શું અભ્યાસ કરી શકીએ છીએ. ઓકે, આથી ઓલો પ્રશ્ન પૂરો થાય છે. ત્યારબાદ આપણો છે નવમો પ્રશ્ન, તો કે અર્થતંત્રની દશા અને દિશાના વલણો જણાવવા આંકડાકીય માહિતીનો ઉપયોગ સમજો. તો કે અર્થતંત્રની સ્થિતિ, તેનું વલણ જણાવવા આર્થિક માહિતીના આંકડાઓનો જરૂર છે. અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધી રહ્યો છે. અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો વધી રહ્યો છે. રાષ્ટ્રીય આવકમાં ઉપયોગનો હિસ્સો વધી રહ્યો છે. રાષ્ટ્રીય આવકમાં ઉદ્યોગનો રાષ્ટ્રીય આવકમાં ઉદ્યોગનો હિસ્સો વધી રહ્યો છે. ભારતની આયાતો ઘટી રહી છે અને આ બાબતો વલણો તેમજ સંગત આંકડાઓ દ્વારા જાણી શકાય છે. અર્થતંત્રમાં કઈ દિશા જઈ રહ્યું છે અને તે આર્થિક વર્તનો કેવા, રોજગારી, ગરીબી વગેરે પરિસ્થિતિ જાણવા આંકડાકીય માહિતીનો ઉપયોગ અનિવાર્ય છે. ઓકે, ત્યારબાદ 10મો પ્રશ્ન કંઈક આવો છે, તો કે અર્થશાસ્ત્રમાં અર્થ જણાવો. તો કે અર્થશાસ્ત્ર એટલે અર્થનું શાસ્ત્ર. સંસ્કૃતમાં અર્થનો ઉપદેશ કશુંક મેળવવું તે છે ને જે આર્થિક પ્રવૃત્તિ સાથે સુસંગત છે. સંસ્કૃત ભાષામાં અર્થનો ઉપયોગ કઈ આવો થાય છે કે કશુંક મેળવવું એવું થાય છે. ઓકે મિત્રો, અને સંસ્કૃતિમાં અર્થ ઉપદેશ કશુંક મેળવવું. ઓકે, ગ્રીક શબ્દ ઓઇકોનોમોસ પરથી અર્થશાસ્ત્રનો અંગ્રેજી શબ્દ ઇકોનોમિક ઉતરી આવ્યો છે અને પ્રાચીન ગ્રીસ ઘરમાં સરનામાનું વ્યવસ્થાપન કરવાની રીતને નોમોસ કહેતા હતા. આપણો 11મા નંબરનો પ્રશ્ન છે મિત્રો, આર્થિક અભ્યાસમાં માહિતીની રજૂઆત કેટલા પ્રકારે, આર્થિક પ્રવૃત્તિમાં માહિતીની રજૂઆત કેટલા પ્રકારે થાય છે તે આપણે જણાવવાનું છે. ઓકે, તો જણાવીએ, 2 મિનિટ. તમને કહી દઉં, જો તમે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat એજ્યુકેશનમાં નવા આવ્યા હોય તો તમને જણાવી દઉં કે આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશનની PDF પણ પ્રોવાઈડ કરી છે. જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા છે. 50 રૂપિયા છે. તમે કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવી લો. ઓકે, ફટાફટ, કેમ કે બધા વિદ્યાર્થી મેળવી છે અને તમે તૈયારી કરવા માટે બાકી ના રહી જાય તો ફટાફટ કોલ કરીને મેળવી લો. આન્સર જોઈએ. 11મા પ્રશ્ન છે કે આર્થિક અભ્યાસમાં માહિતીની રજૂઆત ત્રણ પ્રકારે થાય છે. એક, વર્ણનાત્મક રીતે, જેમ કે માંગનો નિયમ, વસ્તુની કિંમત વધે ઘટે તો માંગના વધારો ઘટાડો વિસ્તરણ થાય છે. બીજું છે આંકડા દ્વારા, જેમ કે માંગના નિયમ માટેની અનુસૂચિ, આવી રીતે મિત્રો થાય છે આંકડા દ્વારા. અને ત્રીજું છે આકૃતિ કે આલેખ, જેમ કે માંગ વક્ર, આવી રીતે આકૃતિ કે આલેખ આવી રીતે પણ થાય છે મિત્રો. ઓકે, આપણે છેલ્લો અને 12મો પ્રશ્ન છે કે અર્થશાસ્ત્રમાં શા માટે સામાજિક વિજ્ઞાન છે? આપણે આવ્યું હતું આગળ જવાબમાં. આનો એક પ્રશ્ન બની ગયો કે આ અર્થશાસ્ત્ર છે એ શા માટે સામાજિક વિજ્ઞાન છે? તો કે અર્થશાસ્ત્રમાં માનવીના આર્થિક વર્તનનો અભ્યાસ કરે છે, તે કલ્યાણલક્ષી છે, વાસ્તવદર્શી છે, તેની અભ્યાસની પદ્ધતિ વૈજ્ઞાનિક છે, તેથી તે સામાજિક વિજ્ઞાન છે. આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયા છે. તમે કોલ કરીને મેળવી શકો છો.